Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર જે સિરીઝ મેસી ટ્રેક્ટર આવેલ છે, 1035 DI tractor, tiptop condition જોવા મળશે. આખા ટાયર નવા ટાયર તમને જોવા મળશે. ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં આપી દેવાનું છે. તો ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે ખેડૂત મિત્રો, આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની મોડલની, તો 2008નું મોડલ છે. 1035 જે સિરીઝમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં સાવ નવા ટાયર જોવા મળશે, આખા ટાયર, અને એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. ટ્રેક્ટરમાં પંખા, છત્રી, બોનટ બધું ઓકે જોવા મળશે. કાટસડો ક્યાંય પણ તમને જોવા બિલકુલ નહીં મળે અને ટ્રેક્ટરમાં પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટરની કન્ડિશન જોવા મળી જશે. ટ્રેક્ટર સેન્ટર ગેર સાથે જોવા મળશે. તો ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. વાત કરીએ આપણે ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ સંજય ભાઈ છે. સંજયભાઈએ ટ્રેક્ટરની કિંમત 2,15,000 રૂપિયા માત્ર રાખેલી છે. સંજયભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99795 25216. સંજયભાઈનો મોબાઈલ નંબર છે. 2,15,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો બગસરા, ગામ જૂના વાઘણિયા જોવા મળશે. તો નામ સંજય ભાઈ. સંજયભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા મિત્રો, તો વિડીયોને ઉપર જ સંજયભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે સંજયભાઈનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.